તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
હે, પોણી વખત ચેવું કરીને ચેવું કરીને મેલ્યું.
એટલે પેલું દાદુભા જબર કર્યું આજ તો. પોણી દાબવાનું.
હારું તો હું પેલાને માટો આમ તો ઘરે આવું તું, પણ હું હમણાં કઈ અને ઓમથી બારું બાર નીકળી જઈશ ઘરે હવે.
હા, તે વાંધો નહીં, તો તમે કહેતા જાજો પેલા.
હો, હારું હારું, તો હવે માપ નાખ્યું પણ ઢોળવામાં હોવે પાછા.
હા, એ તો વાંધો નહીં.
હોશિયાર, એ હોશિયાર,
શું છે?
શું અંદર અંદર પહેર્યા હો?
અમારા ઘરે ના પહેરે તા તમારા ઘરે પહેર્યા?
પણ કર્મ ને કર્મ પહેરવાનું આખો દાડો.
ચોકન પહેર્યા?
નેસાડો નેસાડો હમણાં
શું હે તમારે કોમ કો?
આ બાજુ હોભળ.
બોલો.
અટાડે જઈને આવ્યો હું હું ગોમમાં ગોમમાં વાટું થાતી હતી કે પોણી અઠવાડિયું દહ દાડા આવવાનું નહીં, એટલે હું આમ ફરીને જવાનો હતો ઘરે, પણ ઓથી કેમ હેડ્યો હું?
હા હા. ઓહો હો હો.
આ કેવા હાટુડો જ હેડ્યો હું.
પણ દાદા, હું તો ત્રણ દાડાથી નાયો જ નહીં.
છે શું નવા જૂની વાતો કરો હો?
તે તો ના ના આવ્યો હોય તો હું શું કરું?
શું નવા જૂની વાતો કરો હો?
રોમું અઠવાડિયું દહ દાડા પોણી આવવાનું નથી, જેમ કે ટોંકા સાફ કરવાનો છે, આખું બાર મહિનાનો કચરો મેં ભર્યો બધો સાફ કરવાનો છે, એટલે હાલ પોણી આવવાનું નથી.
હા હમ. હા,
એટલે પોણી થોડુંક જોઈ જોઈને ઢોળજો, ન કે કોઈ તમને પીવાનો લોટો પોણી નહીં આલે.
પણ હું તો પંદર દાડાથી નહીં નાયો. આ બધું બાહે માં તો.
તું ઈ ચીકણી માટી ને ઘસી નાખ જા કંતાતા.
અને પાણી ઓછું
તેમાં ઘંટ મારી ગયો હે,
હું એ
હે,
મૂકો શું થાય રહ્યો ત્યાં તરત જ તરત જ તું બધું કરી નાખે.
અઠવાડિયાથી નાયો ને હું તો નાવાનું કરું રહેતો હતો. આ પાણી ના બગાડતો હો હમણાં હોય કશું હાલું નહીં
થોડું હાલજે ને.
હવે
ઉપર.
એટલે થોડું,
જોઈ જોઈને વાપરજો પોણી, જો તો પૂરતું જ.
આ પીપળામાં રહ્યું ને એ આપણી બેન ભાગમાં પેલા દોડિયા રે મેં હમણાં ભર્યા, સમજ્યો?
હા, થોડું મને નાવા પૂરતું પેલા કંધુ આજુ.
શું કીધું હોશિયાર? પોણી માપે માપે વાપરજો હો.
એટલે આ દાદા તો નાવ તો શું કરશે હવે, તો નવરા હે જ નહીં ને.
ચમ નાવ તો હવે નાવ ના નાવ તમારી મરજી હે, અમે શું કરા?
નાવ તો પડે ને, ત્રણ દાડા મારે તઈ કશો આજ તો નહીં નાવ હડો.
હે, માપે માપે વાપરજો, ન કે રહ્યા કોઈ પોણી તમને પાલું ભરીને નહીં આલે.
અમે આજ તો ઈચ્છા ઓછી હતી.
શું કહું છું?
હા જો આખા ગોમની દોઢાઈ હોય ને બહુ આવડે.
દાદા ચાંદના કહેતા હતા કે અમાર ઘરે આવો, અમાર ઘરે આવો, આજ તો જવું. આ ગારો તો છે દાદાની ચેવામ રે હે ગારા, આવું ના ગમે કોઈ. ગારો એ ગારો હે. જઈને કહું દાદાને કે આ આવું ના સાલા ગારો, મહેમાનને કેવું લાગે બીજા આ તો ઠીક હે કે હેડેવ રાખતા નહીં, હેડેવ આમ કે આમ પથરા મેલાવ કોને. આ ધોતી ને બોતી બધું બગાડી. દાદાને જઈને કેવું.
લા મહેમાન, ચોહી ભૂલા પડી ગયા તમે?
શું કહો દાદા, શાંતિ?
ચોથી ભૂલા પડી ગયા?
તમે નતા કહેતા કે એક દાડો મારા ઘેર આવજો આવજો.
એ તો એક દાડો કીધું, તમે તો આજને આજે તરત ને તરત આયા હો. શું કહો
દોઢા ટાળે તમે હા દોઢા ટાળે તો બોલતા નહીં પાછા.
તો અહીંયા અમે હમુડું.
જતો રહું.
લા બેહો, જો જાશો હવે થોડા થોડા આયા હો, થોડા થોડા બેહો બેહો, થોડા થોડા ચમશો કહો.
પાણી તો પાવો ચમચો કો, પાણી તો પાવતા નહીં.
હમાસર પૂછ્યા વગર મારે પોણીનું સિરીજ કેવું તમને?
પાણી ભલ્લા આપવા હું સમાચાર આલું જો.
એટલે આ પાવ તમને
અને અને કેવું નેળ્યું પડ્યું ગારો ગારો, આ મારું ધોતિયું ગારો ગારો થયું.
હવે તો એ તો વરહાળો છે એટલે રહેવાનું મહેમાન.
તેનું કોક કરાવવું પડે તમારે.
હવે એનું શું કરાવવાનું હોય? આખો રોડ મંજૂર કરાવવા મેલ્યો છે, ડોમર રોડ મંજૂર કરાવવા મેલ્યો છે, પણ હજુ મંજૂર થઈને આવ્યો જ નથી. કહો
પાણી ભલ્લાવો જો હવે.
પોણી ભટ્ટો હું બેહો તમે હાલ જ.
ઠેઠ થયું નહીં હોય રહ્યો. એ જેટલે રહ્યો ચાંદનો પાણી ભરવા ગયો. આટલી વાર હોય પાણી ભરવામાં? અરે આટલી વાર હોય પાણી ભરવામાં?
એવું નથી પડું, અમને એવું છે કે પોણી હાલ ડખાવાળું છે બહુ, તમે પિચકારા મારશો ને પોણી બગાડશો ને પૂડું. હોવે આ તો એક કોડા મહેમાન કહું, પણ પહેલાં તો આપણે ભાઈબંધ હતા ને એટલે તમારે વધારે કહેવું પડે મારે. આ તો તમારા ગામમાં હગમ હગા હગમ હગમ થયા ને એટલે મહેમાન મહેમાન કરવા પડે, ના કે પહેલાં ભાઈબંધ જ હતા આપણે.
વાત સાચી. હું હવે તને ડમ્ફટાડું જો કહેતો.
તાણે હું એ તને કોક જ કહેતો ને.
વાત સાચી.
શું કહો હવે ડોસી આવે તો સાપોણીનું કરાવીએ.
સા પાણી નાસ્તા ને કરો, ભૂખ લાગી છે.
ચમ નાસ્તો નાસ્તો કરવો હે?
નાસ્તો જ કરવો હે ને તાર.
તમે એ જબર દાટાના પોલા હો.
લે જાડિયા નાસ્તાનું કરે ને ભૂખ લાગી મને.
એટલે આ નાસ્તાનું કરાવું કરાવું નાસ્તાનું હા હમાર.
સા નહીં પીવો મારે. આ તો હવે મહેમાન થઈને આવ્યો એટલે તને થોડું થોડું મન આલવું પડે હે.
ના ના હું તરત જ જઉં, હું નાસ્તો લેવા તરત જ, ચિંતા ના કરીશ તું તું હું તને નાસ્તાનું સેટિંગ કરી આલું.
તો તું યાર આ તો તારા ઘરે એટલે મહેમાન થોડું આમ મન આલવું પડે, હું તને ડંફટાડો નહીં કહેતો ને.
હા હા હું એ તને કોગા ટાળું છે કે આ તો પણ આ તો હવે હગમ હગા થયા એટલે થોડાક મહેમાન જેવા કહેવાય, ભાઈબંધી જેવા કહેવાય, બધું ભેગું ને ભેગું થાય. બાકી તો હું હમણાં નાસ્તાનું તને સેટિંગ કરી આલું, તું ચિંતા ના કરીશ, નાસ્તો તને કરાવીશ.
નાસ્તા ને આમ હારું કોઈક નાસ્તો લાવજો કરાવો.
હા હમણાં આપણે હમણાં જવું બે વાગે હમણાં નાસ્તો લેવા. કેટલા વાગ્યા હે?
એક
કેટલા?
નહીં, હજુ હજુ તો હારા બારા થાય હે.
તો ઘણી પૂછી રહેવાનું.
બે વાગે નાસ્તો કરો ને હે તો હું સુધી ભૂખ ના લાગે, ખબર પડે હે?
ઈ તમે જે કરો એ, તમે નાસ્તો લઈને આવજો.
તો તમે એકલા બેસો, ઘરે હાલ કોઈ હે નહીં, તો બેહો બેઠા બેઠા વાયડો ખો, બરાબર?
આવો, એકલો હું તો બેઠો. હા, ઘડી ઘૂંકું આવ
અને હું નાસ્તો લઈને આવું.
લેતા આવજો.
હારું વરોટા તમ તાર હું આવડ્યો હો, કોકા બેહડે.
અને હાટ આવજી ડમ્પર. તો હું તો આ ઊંઝો ઘડીક.
એ તારે ઊંઘો તો ઊંઘી ગમે કરવું કરી, હું આવડ્યો.
જા, હાટ આવજી ને પાહો ડમ્પર જાડીઓ. આ ચાનો જ પેલો જાડીઓ લેવા, હાલ લઈને આવું, હાલ લઈને આવું. ઊંઘી ઊંઘીને કંટાળ્યો હું તો. નહીં જોઉં દાદીએ શું આવ્યું છે. થોડો ટાઈમ પાસ તો થાય આવે તો ઘણી, પણ નાસ્તો હબુડું. બે જાડિયું જો રે અહીંયા નિયર રહેતું લાગે. આઈ લે લે લા, જબરી કરી ભગવાન સમજાવા દે. બપોએ ને બપોએ શું કર્યું? પણ હવે ક્ષેત્રમાં ગારા વાળા પગ છે ને, ધોવા તો પડશે. ધોતી બોતી બધું ગારો ગારો કર્યું. હવે ધોવાનું છે, પોણી લાગતું નહીં. કેમ જોમફળી બોમફળી સારું બધું બધું કરેલું હોય એને તો પગ ધોવા પડશે. ગારો ગારો હોય. અરે ગારાવાળા પગ છે પણ ધોવા ચો એટલે હારી પોણી ધોઈ નાખું. આ એક તો જાડીઓ અહીંયા ગારો ગારો ખેતરમાં, પણ ધોઈ નાખું. હારી પોણી ભરેલું જ છે આટલું બધું.
યો હે યો હે, તને કહું હું પોણી ચમ બગાડે હે? ભાઈ ને પોણી ચમ બગાડે હે? નહીં સંભળાતું? બેરો છે.
હમણાં હેડો, હમણાં હટજો.
કોણ હો તમે? હું આ ઘરનો માલિક છું, હું આ પોણીનો ધણી છું. કોણ છે એટલે?
ગારાવાળા પગ ધોતો તો
શું થયું?
એટલે આ હમણાં પેલા દાદા નતા કહેતા અઠવાડિયાથી પોણી આવવાનું નહીં.
હા હા,
આ બુડા પોણી બગાડે ચોહીને આવ્યો. હા
એટલે આ પંદર દાડાથી ઓય નાયા વગર ફરાશે.
તે હું શું કરું? તું પંદર દાડે ના
તમે પાણી બગાડો.
હારું, શેઠો ઉપર ખાન થાય છે એટલે પોણી
ના આવ્યો હોય તો
હું તો ખંત જ નહીં.
બગાડવા નહીં ભરેલું, સમજ્યા? હું આવતા પેલા બગાડવા માંડો તમે પોણી.
પોણી હાથે રાવ કરે હોય, જમીન હાથે તારું મારું હોય, પોણીમાં તારું મારું હોય.
પંદર લાખ રૂપિયા થાય બોર મિલાવો એટલે પંદર લાખ આખા પૂરેપૂરા.
તું બુનતાડી નહીં પેલા બહુ પગ જ ધોયા નહીં કે નાયો.
એ તું તારી ના કરીશ, તું તું તારી ના કરીશ.
એટલે શું હે, શું હે?
આ ઘંટારી ઓને છેટું લઈ જા ને.
એટલે એ તો પાણીની તો તાર તકલીફ છે,
મારો પૈસા કંધાયક શેંડા લબડે તમારે નહીં જોવાનું.
હું થી નાયો નહીં, ખાલી પગ જ ધોયા અમે.
પણ ધોયા શું કામ?
એટલે તું તો નહીં નાસી જોય કણે, એટલે તને કશું કઈ કહેવાનું જ નહીં અમારે.
એટલે માપે બોલ, ખાલી પગ જ ધોયા નહીં નાયો.
માપે બોલ, માપે બોલ નહીં કરવાનું, માપે બોલ, માપે બોલ નહીં કરવાનું.
એ એ ઓકડી નહીં વતાડવાની.
એટલે એટલે ડુંગરાવે છે ને તું?
ઓય આખું જાને ઓમ કંટાઈ એ હું ભલે
એટલે આયુ ચો આહીન, આયુ ચો આહીન, તું આયુ ચો આહીન. લે શાંતિ રાખ ને તું.
એટલે પણ ડુંગરાવે હે,
ગમે એ નાયો, ખાલી પગ જ ધોયા મેં નહીં નાયો અહીંયા. તે આટલો પાવર કરે છે.
ગમે તો ત્યાં ડુંગરાવે છે નું.
તું કંથાને
પોણીનું એ ઓમ સાઈડમાં રે લબુસાની ઠોચી છે
એટલે આ દે,
ઈ કંધારી પેલા શેટું લઈ જા ને.
હમણાં. એ ભલે ગંધાતું તા તાર નહીં જોવાનું.
બાહેરું જાનનું નવરાય પેલા પંદર દાડા અને પંદર દાડા થયા નાય.
એ તો પોણીનો તો કાળ છે તો કહું છું.
તું ઠુહા ના મારીશ તને કહી દઉં.
એટલે કહી દે.
ઓય એટલે હમણાં રહ્યા દે માર કઈ પાવ.
નકશું ફોન ઉપર લઈ તું હે?
તને હજી કહું હું માપે બોલ, માપે બોલ, પગ જ ધોયા હે.
એટલે આટલા આ આ ઇલાકામાં કોઈ ગોઠતો નહીં મને હજુ એટલે ખબર નહીં હોય. આ આજુબાજુના ઇલાકામાં કોઈ ગોઠતો નતું મને
આ તો મુએ કોઈ ગામમાં મુએ કોઈ નહીં ગોઠતો પણ મારા ગામમાં
ઊંચા રે, આ જોઈ મજબૂત હે.
તું નાયું નહીં, તું કંદ મારે છેટું રે ને.
દઈશ નહીં. હળવું દે, હળવું દે, હળવું દે, વાગે છે.
એટલે પણ હું તો તારા વખાણ કરું છું.
એટલે પાવર પાવર નહીં કરવાનો, ખાલી પગ જ ધોયા હે.
આવો વખત
બહુ બોલે તો નહીં લઈ.
ના જી મુને ના, તું ના લેતા, તું પોઠું લીધા ના બેજી નાવા બેસ બેસ. આ ગોળો ફૂડામ ઠોકું તને હજુ ખબર નહીં હોય.
લે
અરે આરી બહુ ટાઈટ પડ, આરી બહુ ટાઈટ પડ કરે હે.
અલ્યા ફાજી જા હે, કાલા જ અઢીસો રૂપિયાની નવી લાવે. મેલ મેલ હોય તારી લીએ જા તાર ઘેરથી.
એને એને પેલા તું નવરાય પણ મને બોલવા બોલ. ખાલી મેં પગ જ ધોયા નહીં, તને કહું હત્તા દન કીધું કે પગ જ ધોયા મેં, તો તું ચાડી વ્યવસ્થિત બોલે રહ્યું.
એ પેલું તો થોડું વ્યવસ્થિત બોલ, વ્યવસ્થિત બોલ.
લે, મને સોડ ને સોડ, તું સોડ
હડેલી ચોહી નાઈ આવી.
પંખા વગરની સાયકલ અને પાવર કેટલો કરે પાહુ, અને ચશ્મા પહેરી રહ્યું છે બાડિયું.
સોડ ને સોડ ડાબા હાથની. મારા પૈસા
અલ્યા
તને ખબર નહીં હજી શું હેલે શું હેલે તું જાણે
ખસને
શું છે લા? એ એ એ હોશિયાર રહેવા દે લા.
લે મને
એ મિલ દે લા. એ મિલ દે.
તને ખબર નહીં હજી
શું છે લા, ચમ લડો છો તમે બી?
મેચી તારી જઈ મેચી
ઈ તું તારા ગામમાં પાવર કરે.
એ તમે લડો ચમ?
ઓય ઓય નહીં બે બે ભમેશ
લે, પણ મને શું કેમ ધક્કો મે લ્યા?
અલા એ શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
ખબર નહીં. ચશ્મા બસમાં ફોડી નાખીશ તારા.
હું હાલ તરત જ જો,
તારા બાનું પાણી હતું, તારા બાનું
ઓય
એટલે તરત જ જો, તમે તરત ચમ લડો લે?
લે
હમ તારા બાનું પાણી હતું.
અલા મને ટોમ્પો આવડ્યો વચ્ચે.
તું કંટાળી રહ્યો આખું
લ્યા,
ઉભા રહો, શાંતિ રાખો. શું છે? ચમ લડો છો તમે બધાય?
પાણી બગાડે હે.
ચોકડ બગાડે હે.
કોણ છે આ? કોણ છે?
આ પેલા કણ
તું તો તું ટણાઈ ના જઈશ, ટણાઈ ના જઈશ.
બંધાઈ કોણ છે?
શાંતિથી પોડે, શાંતિ રાખો.
પાહુ પંદર દાડે નાઈ નાઈ ગંધાઈ રહ્યું.
મારો ભાઈબંધ છે, મારો ભાઈબંધ છે.
ભલે ના આવ્યો.
તે ભાઈબંધ હોય તો પોણી
ઓવે
હાટે પણ તો શું બગાડી નાખ્યું પોણીમાં?
બગાડવાનું? આ એક બે દોડિયા બગાડ્યા પોણી, એક ખાડો ભર્યો જુઓ.
ઓય
કાલે હા
તો નાયલો તો છે નહીં.
પગ ધોધો કરતો હતો એક અડધા કલાકથી.
પગ ધોયા, મોઢું ધોયા.
ઉભો રે, મને નાસ્તો વળગાડી દેવા દે ચોક.
તમે ચારના નાસ્તો લેવા ગયા હતા?
તરત જ જો, તરત જ આવ્યો. હોશિયાર હોશિયાર, સોરી મેલ સોરી મેલ, લગતું ના આવતું,
દાદા
દાદા હું તો હવે બોલું છું.
નાકુડું ભાજી નાખીશ, લગતો નહીં આવવાનું.
ઈ તો ડોળા
લે ભાવે છે તો કરો.
હોશિયાર, એ એ એ રેવા દે, રેવા દે, એલા રેવા દે, મેલી દે.
મારા ભાઈને, મારા ભાઈને, મારા ભાઈને
આ દાદા જુઓ, આ જુઓ તમારા ભાઈબંધ ના
બંધો ને ઊંચો ઝાલી મારી નાખી તને.
હુજા ને હુજા આમ
હોશિયાર હોશિયાર હોશિયાર, ચશ્મા પહેરી લે હમણાં.
આ હુજી ગયું.
આ જોયું હે? આ જોયું હે? આ જોયું હે? હું કશું ઊભું તમે નહીં જોયું હે?
હોશિયાર, એ રેવા દે, બાટલ બાટલ રેવા દે.
પાવર કરે હે.
આ બાજુ મુઢુડા હોશિયાર, ઓસમાં ઘોડો વાગશે.
આ હુજીજી જુઓ, આ તમારા ભાઈબંધ ના કરતું. આ જુઓ હુજીજી
હટું એમને એમ થઈ ગયું પાછું, હટું એમને એમ થઈ ગયું.
શું હતું એમને એમ થઈ ગયું દાદા.
આવડી ઝઘડા ના કરવાના હોય. એ બાટલ, બાર ગોમમાં દાદાગીરી કરો ના ચાલે.
બરોબર કેસ થાય ઓમાં દાદા,
ઓય
હોશિયાર, સમજો થોડુંક.
કશું સમજવાનું નહીં.
હોશિયાર,
અરે પાવર કર તું ચમ વળી કે હું ગોમમાં કોઈ ના ગોઠું.
બાટલ બાટલ મર્યાદામાં રહીજો બાટલ.
એ શું હે શું?
કેસ તો થાય,
એ ઠુવા ના મારીશ પેલા તો ફંગુડી તને ફંગુડી.
એ શું શું હે? એ શું હે? એ દાદા, આ ચે ગમના મેં શું હે?
કેસ થાય, કેસ દાદા, કેસ થાય
એ મારો ભાઈબંધ છે અને આ હોશિયારને બધા લડ્યા,
ચમ?
દાદા,
પોણી હાટુથી લડ્યા.
એ બરોબર, ચમ શા તો લડ્યા?
દાદા કેસ થાય,
હવે હોશિયાર, પોલીસ બોલીસ કુડરો આપણે વાહમાં નહીં આબી ના પડે.
કેસ થાય.
શું થયું પણ?
લે
ગમતુડા
શું થયું?
મારા ઉપર શું કાઢો જો, ઈ કાઢવાની કે કાઢો કે
એ હરખો ઉભો રે ઘડીક સંતરે.
મારા ઘરે પોણી બગાડતો હતો. મેં કીધું દાદાએ પેલા મને કીધું, મને કે કુવમ પોણી નહીં કોઠે, બરોબર આવશે નહીં અઠવાડિયાથી.
સાફ કરવાના તો તને ખબર છે ને, આપણી બીજા ગામમાં
હા છે તો
તે આ
તાણે
ખબર જ છે ને તાર.
અમે નાયા નહીં, આ આઈને હાથ પગ ને મોઢા ધોયા. તે મેં કીધું એમાં તો કેટલી દાદાગીરી કરે. એટલે આવા ભાઈબંધ ને આવા મહેમાનો ના આવે લઈએ ને કમણે.
એ ભાઈ ચના મહેમાન હે?
તો તું નહીં દાદાગીરીથી
હવે આપણે
એ
વાત કરી, તે
હું
ભાઈ પારકા ગામમાં
પ્રેમથી વાત
કોઈ પાછા કોઈ
આવીને
કરી હે.
ગોઠતો નહીં. આ તો હવે જમશે એમ છે.
આ બધુંય
આ બીજના શિખર શું હતું ને તે લડ લડ કરતા હતા, એટલે મેં મૂકું હું નાસ્તો લેવા ગયેલો હતો.
તમને ખબર હે ને દાદા, આટલામાં કોઈ ગોઠતો નહીં પાછો. હું
હોશિયાર, હવે લડવાનું મેકી દો.
હોશિયાર.
ઓને ઓને કે ઓને કે હાવ ભાજેલું પડ્યું હશે.
એ મહેમાન તમે હે ને બાર ગામમાં આવીને પાવર ના કરાય, સમજ્યા?
તને ખબર હે કોણ
બહારના
પાવર નહીં કર્યો,
હે તું?
પાછા ખહુર
પાવર નહીં કર્યો,
હે
ઓમ ઓય
એટલે
પાવર નહીં કર્યો,
હે કોણ તું?
ઓમ જો ભયા
પાવર નહીં કર્યો,
દાદા બાર ગામમાં આવીને પાવર કરાય, સમજો?
ખહુર ખહુર
ઓમ જો
પાવર નહીં કર્યો,
ખહુર.
અલ્યા ઓમ અલ્યા
તું જતું રે, જતું રે તું ને હમણાં પાજરી પડી હશે.
પાવર નહીં કર્યો.
શું આ શું સમજતો મને પેલા ખબર હે?
એ હોશિયારજી મેલો.
ઈ ઈ તું જો પાવર કરતો નહીં કરવાનો, મારા હોમે નહીં.
પેલા કણે ક્ષેત્રમાં ઘુમેડી ઘુમેડી પેલા દસ જણા માર્યા તો
આ બાતલિયો
એ હોશિયાર
નાખડો ઉધાર મારી કહાની.
હાવ બાતલ હે.
અલ્યા રવા દે ને.
હોશિયાર, હવે લપો મેળો હોશિયાર.
આ આ બાતલિયો હાવ બાતલ હે.
અલ્યા અલ્યા ભયા, અલ્યા ભયા, અલ્યા એ અલ્યા
શું હાવ બાતલ હે?
લા હોશિયાર, લા બાટલ,
આજો ખબર પડું આજો.
આજા ખબર પડે.
લા જટાડો આમ તમે હજુ તમારે
એ હોશિયારજી મેલો છો.
પોલીસ
ઓમ રે
લડવાના હે.
કેસ થા હે ગમતું,
તું ઓમ રે.
શાંત રાખો.
પોલીસ કેસ કરવા જાવું હે.
પોલીસ કેસ નહીં ઓયથી નીકળે ને ઓયથી
ખોશને પોલીસ કેસ
ગમટુડા
હમણાં છે.
પોલીસ કેસ ના કરાય નાની નાની વાતમાં.
ગમટુડા ઓમાય ગમટુડા.
જા તા કોઈ
એ હોશિયાર, આ બાજુ રે ગમટુડા ઓમાય ઓમાય.
સમજાય,
એ તારા ભાઈ લઈ જાઓ ઓલી કુડા જા.
લ્યા લઈ જઉં છું.
સમજી જા.
શાંતિ રાખો હોશિયારજી.
હમ સમજી જો,
જતું રે, જતું રે.
ચિયા ગોમનો ગોમમાં આઈને મારીશ તારા. ચિયા ગોમનો, ચિયા ગોમનો તું એમ
બંધ થઈ જા બકડી,
એને એને એને
કે.
બંધ થઈ
દાદા
કો, એને કો, એને કો તો
જા બકડી, બંધ થઈ જા. એ તું બંધ થઈ જા.
દાદા
એકલું ધકતું નહીં જોયે.
આ તો ગોમ મારું હતું ને એટલે જવા દીધો હે. ગોમમાં હું અડતો
શરમ ભરી અમી શરમ.
જડ ભૂંગળા બંધ થા, જડ ભૂંગળા.
નહીં કોઈને.
એ
અરે મારા ગામમાં આવજે બે શું કરવું હોય
લા બંધ થાવ કે શું કરવું હવે?
જાડિયા સમજાઈ દે ને
તો
એ જડ ભૂંગળા ભોળે.
જાડિયા.
હવે હું શું કહું તને?
ખાટિયા કેસ તો થાહે જ.
એ આપણે પોલીસ બોલાવવાની જરૂર નથી.
ઓય આવો તમે દના, ઓય આવો ને, હું નહીં પણ
એ મારો ભાઈબંધ જ છે,
તે શું કરો માર ખામે?
એ તારો ભાઈબંધ જ કહેવાય.
મારે હમું ભાઈબંધ રાખવો નહીં.
આપણે બેન સાપોણી સાપોણી કરાવી નાખો.
તો માર ખાઈશ લે બોલો હો.
બંધ.
એ ઓંસકણ એ હમરે સોનું મનું તારા નાહકોડા ભાજી નાખીશ વડા હરખો ફોડે.
ઓય ને ને
દાદા નાખું ને
યા દાદા
એ શાંતિ રાખો.
ભગવરા નહીં આયલા.
તો પછી તમારે બધું જપાડવા કનું કરે હે, ઢોળી ઢોળીને લડવા ચમ ઢોળો જાય હીરો એ?
એ
ના તો કેસ કરવો હે, લડવાના કેસ કરવો અમારે.
હે
શું કરવું લે તમારે હવે?
ચી સોરી માર ભાઈ.
કોણ મૂડિયા મું ઉખડી નાખીશ શાંતિરાજ.
ઓને ફેદ્યો હે ને કૂતરું ફેદ્યો એમ ફેદ્યો હે.
દાદા એમ કોઈને કોણ મુએ ના ઉખેડાય.
ઓય
અરે કોણ મૂડીએ ઉખડી નાખું અને નાહકોડે ઉખડી નાખું. એ એ બકડી
એ ઓનું નામ
ઉભો રે.
હમણાં ઊભી રે.
એ
શું હે મને એમ કોને? ચિયા ગોમનો ઓનું નામ શું હે?
હાવ નંબર બાટલ.
તમે
બાતલ હુટી તું તો જ્યો.
ગામમાં કોઈ નહીં ગોતતો હું
તું તારા
લા
જોયો હે,
ગામનો.
દાદા લઈ જો ને ખોટો પા
શાંતિરાજ શાંતિરાજ
જોયો તને.
મારો હાથ ઉપર છે ને ભાઈ.
ટાટો પર કારને માર શાંતિરાજ. હવે એના ઘરે સાપોણી કઢાઈ નાખો એટલે બી અને સમાધાન થઈ જાય.
પેલા છે ને સા પોણી કરાવી દો. પેલા તમે તમારા મહેમાનને સમજાવો કે બાર ગામમાં આટલું ના બોલાય,
એને હું સમજાઈ દઉં, હાલ જ સમજાઈ દઉં, તરત જ.
એટલે કે ગોમના આપણા આર્યા છે ઈરે નહીં
અરે તરત જ સમજાઈ દઉં, તરત જ.
એને કહેજો પેલા કણ માર્યા ખબર હે ને ચોકડીમાં દસ પંદર જણા,
ના બોલાય.
તું તું
એટલે તું કયમ ના આવતો કયમ
યા અમે નમતી આલેવા નથી.
તું
ન કે દાઢી ને બાઢી ઉખડી
એ બાટલ
અમે નમતી આલેવા નહીં
નાખી.
બાટલ,
કા
સમજ્યા?
એ બકડી ઊભી રહે, બંધ થઈ જા.
હેડ કેસ કરવો હેડ. ચોકન ચોકન તને છોડ્યું હેડ.
એ કેસ કરવા નહીં જવાનું. એ હોશિયારજી
ઓય છોડ્યું, ઓય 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 છોડ્યું, આ આ ઓય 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 છોડ્યું, ઓય છોડ્યું, ઓય.
જડબું ભાજી નાખ્યું ને તારું જડબું ભાજ્યું હે ને.
તું એને ખાલી મારા ગોમમાં ખબર પડે પાવર મારો.
એ કોલેજ છે ના ચાલે તું.
ચિયું ગોમ ગોમ ચિયું ગોમ બોલ, ગોમ ગોમ બોલ, ગોમ બોલ, ગોમમાં હાલ.
હોશિયાર, એ હોશિયાર, હોશિયાર.
તું એ તો બારની નેરા ગોમની.
એ બાઈક કાઢ, બાઈક કાઢ, ગોમ બોલ.
એના ગોમનું નામ ગોમ, એના ગોમનું નામ છે ગોમ
તારા ગોમમાં આઈને મારું આ તો મારું ઘર છે ને, ઘર ઓગણે તે મને હેડ્યો.
એ હોશિયારજી,
બાકી ખબર હે ને આપણા ફડકા ચોય ચોય
બાટલ.
અરે દાદા ખાલી પગ તેમાં તો ચિટ્ટુ તો દોઢું બોલે,
દીધેલા.
પણ પોણીની કટોકટી હે,
પગ તમારે અહીંયા ઘરે ના ધોવાય, તમારો ભાઈબંધ રહ્યો છે.
તારા બાનું પોણી હતું,
પણ હું ફરતા ફરતા મારા ગારાડા પગ તે કોઈ ધોઈ નાખું પોણી હતું.
તારા બાનું પોણી હતું, તારા બાનું પોણી હતું.
ગોમમાં પોણીની કટોકટી હે, એટલે થોડી તકલીફ તો એને પડે.
હવે મનથી ખબર કે કટી કટી છે કે નહીં. મેં ખાલી પગ ધોયા તરત આવતા પેલા દોઢું બોલવા માંડ્યા.
હા હા, હોશિયાર, એક હાથે તાળી ના પડે.
અરે બી
તમે બોલ્યા હશો તો જ લડવાનું થયું હોય, એટલે એક હાથે તાળી ના પડે.
મારે બે હાથ છે ઓમે, એક હાથે તાળી નહીં પાડી
મેં કીધું,
કોઈને
મેં.
હા, તો એ ભાઈ બોલ્યો હોય, તું એ બોલ્યો હોય તો લડવાનું થાય.
કોઈ કરશે નહીં. પમતા કો
તમે બે જણા હતા, કશું હોતો નહીં.
મહેમાન મેં એમ કીધું કે તમે માપે બોલો, ખાલી મેં પગ જ ધોયા હે કે બોલવું હે દોઢું.
હળો હળો, આપણા ઘરે બધા ભેગા સાપોણી કરો, વાત પતી જાય.
કોઈને ઘરે હેડો અને સાપોણી કરો, હેડો પેલા, પછી અહીંયા જઈને વાત કરીએ.
હળો હળો, વગર ઝઘડા કરવાના ના
હેડો.
બાર ગોમમાં આઈને આર્યો મને હાથ ઉપાડી ગયો, બીજું કોઈ નહીં દાદા.
હોય.
એ તો અરે ભાઈ હેડો
દાદી આબરૂ જેટલી
હવે તો
નહીં, મહેમાન છે
જાય
પટ્યું.
ને એ
અમારી.
એ ભાઈ કહી દે કે ભૂલ થઈ
એ મહેમાન જ છે, એ આપણા ઘરના જ છે,
મહેમાન હોય તો પાવર નહીં.
ગઈ.
પેલા એ બિયન કે ફૂટ
મહેમાન જ છે, એ આપણા ભાઈ
એ માફી
હા, મને નથી ખબર,
જેવા જ છે.
તું મત, માફી મત.
મને નથી ખબર ને મેં ધોયા હાય પગ એમ કહી દે. અલ્યા હાખણો ઉભો રહેજે તું,
માફી તો
એને કહો તો માપે
ખાટું
મારી વાત હોભળ
બોલે.
ખાટું એને કહી દો માફી માગે મારી.
માફી માગશે એ તો, અહીંયાને ભૂલ હે તો એ માફી માગશે.
કે ભાઈ મને ખબર નથી ને મારી ભૂલ થઈ ગઈ, મેં પોણી ઢોળ્યું.
લઈ કે કાળનો ભરેલો પાછો હું
એને પેલા કહો કે ડોળા ના કાતરે નકની કઈ છે નહીં.
કાળનો ભરેલો હે ને હજી ખબર નહીં હોય.
સસમો હું ડોળા ચો દેખાય હે ના.
રાજી.
સારું ભૂલ થઈ ગઈ, નથી ખબર.
અરે પણ હવે
બસ હોશિયાર,
પાવરમાં નહીં,
હરખી રીત, હરખી રીત.
પાવર મને સોરી કહી દો.
સોરી નહીં, ઇંગ્લિશમાં નહીં.
તું પેલા નહીં આઈ જા શેડાડા,
શાંતિ રાખો, શાંતિ રાખો મહેમાન.
એ હજુ તો ઘણું
હજુ તો શેડારો કે જુઓ, હજુ તો પાવરમાં માતું નહીં.
તું હું ઓગળા લોબા નહીં કરવાનો.
એ ગુંગાડો કે શેડાડો ના કહીશ, શેડા હુકી ગયા હે ગુંગાડો
બાતલ હોમે ઓગળો લોબા નહીં કર, ઓગળા ભાજી નાખીશ તારા.
એટલે તું ભાજીશ ને અમે ઉભા થઈ રે.
કે
હા હે
મહેમાન, દાદુજી, આ મહેમાનને સમજાવો.
હું પટાબાનું કરું રે બધું ગમતું.
પણ ઈ પાવરમાં બોલે,
તું હમણાં સમજાય. એ પાવર તું ના કરીશ, હમણાં
તું શાંતિ રહેશે.
આમી કહેતા દાદા કે શાક
લાઈટ જતી
ઈ
હતા કેટલી ગરમ
રહેશે, લાઈટ જતી રહેશે, પાવર ના કરીશ.
પાવરમાં બોલે હે.
તમારે ઘરે હેડો, સા પોણી કરાવો એટલે અહીંયા વાત કરો.
ઈ તો કહું રહ્યો હું.
હા તે હેડો હેડો હેડો.
હાલો તરત જ
એને મહેમાન શાક હતા કેટલી વધારે ગરમ થાય રી.
મારો પૈસે
મહેમાન તમે માપે રહો હવે બસ.
પાઠા મિલી કીટડી હે. હડો સોના
એ આપણા ભાઈ જ છે,
માફી મગાવો,
મોના હડો,
માફી તો અહીંયા મંગાવો. હેડો ફેરથી અહીંયા મંગાવો,
માફી મગાવો. નથી આબુ અહીંયા.
હરખી રીત.
સોરી કહી દે,
અહીંયા મંગાવો. તમ તાર મું નહીં હંગાત
સોરી બોરી નહીં ભાઈ, ભૂલ થઈ ગઈ મારી એમ કહી દે.
સોરી કહી દે,
તમારે માફી માંગવી પડશે તો
હસતા મુઢે,
છાની
ભૂલ થઈ ગઈ
હસતા મુઢે.
હાથ ને તો
કહી દે.
અમારું પોણી બગાડ્યું હે.
આપણે ભૂલ થઈ ગઈ, આઈએ કહી દે, ભૂલ થઈ ગઈ કહી દે.
મારી ભૂલ થઈ ગઈ, નથી
તું કહી દે કે
બાર બાર ગામમાં એને પાવર ના કરાય, ભૂલ થઈ ગઈ કે
કરવું મારે.
એ તો કીધું એ નહીં. હવે તું એમ કહી દે કે મહેમાન હતા મને ખબર નથી, મેં હાથ ઉપાડ્યો, કહી દે. એ તું એ કે
મહેમાન હતા ને હાથ ઉપાડ્યો,
મહેમાન હવે ભૂલ
કહી દો
મને ખબર નથી, ભૂલ થઈ ગઈ.
થઈ ગઈ.
બસ ચલો હળો સાપોણી કરવા
બસ, બરોબર.
તમે
હેડો
આપણા ઘરે.
દોઢું ના બોલે તો હું શું દોઢું બોલત?
હારું હળો, હવે એક દોઢું ના બોલતા ને કે હું દોઢો થઈ.
હેડો હેડો.
હળો આ નાસ્તો રહી ગયો, જો નાસ્તો લાવ્યો હું, સાંજ નાસ્તો કરો.
તમે બધું ચાંદના લેવા ગયા હતા, તમે લઈને તમે લટ લઈને હટાયા હોત તો લડવાનું જ ના થોત.
હા તો કોઈ મારે બનાવવાનો હતો, નાસ્તો મારે બનાવવાનો હતો. હું તરત જ ગયો ને તરત જ આવ્યો હું.
ક્યાં ગામના હો? ક્યાં ગામના હો મહેમાન?
છે ગમના દાદા મહેમાન લાવો દાદા.
કોમા ગોમના છે.
આ તો અમે ખાઈલું શું છે?
આ મારું પાંચસો પાટણ, હા.